ભાવનગર શહેરના જોગીવાડની ટાંકી પાસે થોડા દિવસો પહેલા અકસ્માત સર્જાયો હતો. તેમાં એક યુવાનનું મોત નીપજ્યું હતું. ત્યારે ભારે વાહનોની અવરજવર હોય તેને લઈને સ્થાનિકો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો, જેને લઈને આજે ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી. ત્યારે અનેક ગાડીઓને મેમો આપી અને ગાડીને ડિટેન કરી હતી. મોટા વાહનો ત્રાસ હોય તેને લઈને સ્થાનિક લોકોનું કહેવું છે, આ રસ્તા પર નાના બાળકો રમતા હોય તેને લઈને જાહેરનામાનો કાયદેસર પાલન થાય તેવી માંગ ઉઠી હતી. હવે આ ડ્રાઈવ કાયમ ચાલુ રહેશે કે પછી એ તો આવનારો સમય કહે છે. હવે આ બાબતે આરટીઓ દ્વારા ડ્રાઈવ રાખવામાં આવે તો ભારે વાહનોની અવરજવર બંધ થાય. વધુ સમાચાર માટે જોતા રહો રિપોર્ટર ટ્વેન્ટી ફોર ન્યૂઝ.